અમરેલી જિલ્લાના ધારી તાલુકાના બોરડી ગામમાં વીજળી પડતા ખેતમજૂરનું કમકમાટીભર્યું મોત તેમજ વાડી માલિકનો આબાદ બચાવ.
ધારીના બોરડી ગામમાં વીજળી પડતા ખેતમજૂરનું કમકમાટી ભર્યું મોત, વાડી માલિકનો આબાદ બચાવ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના બોરડી ગામમાં બપોરના સુમારે આકાશમાંથી પડેલી વીજળી ખેતમજૂર માટે કાળ બની અને ત્રાટકી હતી. દેવસીભાઈ સુખાભાઈ બરદાણિયાની વાડીમાં ખેતકામ કરી રહેલા પરપ્રાંતીય મજૂર કમલેશ ચેતનભાઈ લાસણ પર વીજળી પડતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. જોકે સદનસીબે વાડી માલિક દેવસીભાઈ બરદાણિયાનો આબાદ બચાવ થયો હતો. પ્રાથમિક વિગતો અનુસાર બોરડી ગામમાં બપોરના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને આકાશમાંથી વીજળીના કડાકા ભડાકા સાથે ત્રાટકી હતી. દેવસીભાઈની વાડીમાં કામ કરી રહેલા કમલેશ લાસણ વીજળીની ઝપેટમાં આવી ગયા હતા. વીજળીનો આંચકો એટલો પ્રચંડ હતો કે કમલેશભાઈનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને કમલેશભાઈ ચેતનભાઈ લાસણના મૃતદેહને ધારી સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાથી સમગ્ર બોરડી ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
મારું નામ દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયા, ગામ બોરડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે બપોરે 4:30 તલનું ખખેરવાનું કામ કરતા હતા, ત્યાં વરસાદ આવતા ઓચિંતા વીજળીના કડાકા સાથે અમે ઝાડ નીચે ઊભા હતા ને વીજળીનો કરંટ લાગતા અમે બે ઘાયલ થયા હતા. એમાં કમલેશભાઈનું મૃત્યુ થયું. વીજળીનો ચમકારો બહુ જોરદાર થયો હતો. અમે તરત 108 ને ફોન કર્યો અને અહીં ધારી સરકારી દવાખાને લાવ્યા છીએ.
મારું નામ લસણ સંદીપ કુમાર કાળુભાઈ છે. ગામ કરમેલ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. બનાવ બપોરે 4:30 અમે એ મારા કાકાનો છોકરો કમલેશને એ બધા તેલ ખરતા હતા તો વીજળી પડી તો એ એમનું મૃત્યુ થયું. હા, દવાખાને લઈ આવ્યા. એમનું નામ લાસણ કમલેશભાઈ ચેતનભાઈ.
શું ઉંમર હતી?
32.